નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે લોકસભાની ચૂંટણીના છેલ્લા તબક્કાનું મતદાન એટલે કે સાતમા તબક્કાનું મતદાન 1 જૂને પૂર્ણ થઈ ગયું છે. ત્યારે હવે લોકોની નજર 4 જૂનના દિવસ ઉપર બની રહી છે કે દેશમાં કોની સરકાર બનશે. પરંતુ તમને જણાવી દઈએ કે દેશમાં લોકસભાની ચૂંટણીનું મતદાન હજુ પણ પૂરું થયું નથી. પશ્ચિમ બંગાળમાં 2 મતદાન કેન્દ્રો ઉપર આજે ફરી એકવાર મતદાન થઈ રહ્યું છે. લોકો મતદાન કરવા ઘરની બહાર નીકળ્યા છે. ચૂંટણી પંચે આ મતદાન મથકો ઉપર ફરી એકવાર મતદાન કરાવવાનો આદેશ આપ્યો હતો. તો ચાલો જાણીએ કે ચૂંટણી પંચે ફરી એકવાર મતદાનનો નિર્ણય કેમ લીધો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે પશ્ચિમ બંગાળની બારાસાત, મથુરાપુર લોકસભા બેઠકો ઉપર એક એક મતદાન કેન્દ્ર ઉપર સવારે 7 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી નવેસરથી મતદાન થઈ રહ્યું છે. ચૂંટણી પંચના મતદાન મથકો ઉપર ગેરરીતિની ફરિયાદો મળી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અને રિટર્નિંગ ઓફિસરે મતદાનમાં ગેરરીતિની ફરિયાદ કરી હતી. તેને આધારે ઈસીએ આ બૂથ ઉપર ફરીથી મતદાન કરાવવાનો નિર્ણય કર્યો છે. ચૂંટણી પંચના આદેશ બાદ બારાસાતના દેગંગા વિધાનસભા કેન્દ્ર અને મથુરાપુરાના કાગદી વિધાનસભા કેન્દ્ર ઉપર સ્થિત બૂથ ઉપર ફરીથી મતદાન યોજાઈ રહ્યું છે. પરંતુ બંને સ્થળોએ મતગણતરી 4 જૂને થવાની છે. અગાઉ આ મતદાન મથકો પર સાતમા તબક્કામાં 1 જૂને મતદાન યોજાયું હતું.